જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારો આજના નવા vlog વિડીયોમાં. તો મિત્રો આજે છે ઉત્તરાયણ, તો બધા મિત્રોને ઉત્તરાયણની હાર્દિક શુભકામનાઓ. અને આજે આપણે ઉત્તરાયણમાં છે ધાબા પર આવી ગયા અને આપણે અહીંયા છે ચેહુભાઈ જો પતંગ લઈને આવ્યા છે, અને અહીંયા મેહુલભાઈ, પેલા અલ્પેશભાઈ બે હાથે ને બે હાથે પતંગ સગાવે છે, બરોબર.
બે હાથે ને બે હાથે લાઈક કરો.
અને આ બધા રાકેશભાઈ શિખર શું કરે, ફોનમાં કોક મારી કરે રહ્યા.
દોરડી જ લઈ ગયા યાર બધા.
અને અમે આ બધા હા લુખવાડું, કેમ કે અમે પતંગ નહીં લાયા, દોરડી લાયા જ નહીં.
દોરડી બધા લઈ ગયા હોય.
પતંગ જોઈ શકો છો આપ.
પતંગ આ જુઓ આપણે બરાબર ફાટી ગયા હે. અને ઓલું બાદ જયેશભાઈ ને બધા પતંગ ચગાવે રહ્યા, અને આ બાજુ જો બીજા બધા, અને આપણે બેઠા બેઠા જુઓ રહ્યા, કેમ કે આપણે પતંગ એને એક દોડી આ થૂકના વધે અમે આ સલવારા ઉતરાણ તમે સપોર્ટ કરતા ને શું કરે, પાવ થૂકના વધે ચલાવવું પડે ને.
એ બધા દોરડી જ બધા લઈ ગયા હે. ખાલી પતંગ
શું કે અલ્પેશભાઈ?
ખાલી પતંગ દોરડી નહીં.
સાચી વાત. હવે મિત્રો આપણે લૂંટી લૂંટીને સગાવાના હે, બરાબર. તો હવે પતંગ આવવાની વાત જોઈએ પહેલા, અને તમારે ઉતરાયણ કેવી કોમેન્ટ કરી દેજો. હા જુઓ,
આ મેહુલ ભૈયા પતંગ પકડાશે. ઓલી પર આપણે મફતમાં આવી ગયું. એ અમકા અમકા વિડિયો લે. મફતમાં આવ્યું, મફતમાં.
મફત ફિરકી હા મફત.
તો મારતા હાર એ કિશો એ.
હેલો ગાઈસ, વાહ વાહ.
મફતમાં આવ્યું હોય.
લપેટ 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 લપેટ.
હવે કંટાળ્યા વાયરા હે, તપતો નહીં. નહીં ચાલુ દોડી. હા હા, એક હાલ કરતું કરી.
જય માતાજી મિત્રો. તો આપણે પતંગ સગાઈ સગાઈ લૂંટી લૂંટી થાક્યા હા, અને હવે જો આપણે બધા નાસ્તો લાયા હા. નાસ્તો આપણો દેશી પડે કે આ જુઓ જયેશભાઈ, નિલેશભાઈ, ચેવુભાઈ, આપણે શૈલેષભાઈ, બરાબર.
કોણ?
અને આપણે હવે નાસ્તો કરીએ, જુઓ દેશી નાસ્તો. તો ઉતરેના દાળ છે, આપણે નાસ્તો કરીએ. તમારે નાસ્તો કરવો ને તો આવી જાજો ખૂબ દાળ.
જય માતાજી મિત્રો. તો ફાઇનલી રાત પડી ગઈ છે અને અંધાર થઈ ગયું છે. આપણે ઘરે આવી ગયા હતા ક્યાં નહીં, પણ આપણે વિડીયો નહોતો બનાવ્યો. મિત્રો, ઉત્તરાયણ મસ્ત મજાની થઈ ગઈ છે અને તમારે ઉત્તરાયણ કેવી છે કોમેન્ટ કરી દેજો. અને હવે આપણે જો જઈએ કૂતરાને રોટલો નાખવા માટે. જો કૂતરા આપણે આવી ગયા છે રોટલો ખાવા માટે, તો આપણે હવે રોટલો અમને નાખીએ. અને તમારે ઉત્તરાયણ કેવી છે કોમેન્ટ કરજો. અને હજુ સુધી વિડીયોને લાઇક ના કરજો લાઇક કરજો, વિડીયો કેવો લાગે કોમેન્ટ કરી દેજો, બરાબર? તો મળશું તમને નવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી. જય માતા.